ફરી એકવાર સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપ જાણો છો તેમ આવતીકાલેથી નવરાત્રિ પર્વ શરૂ થઈ રહ્યો છે, તો આપણે એક સરસ મજાનું આયોજન કરેલું છે ગરબીનું. તો હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. સરસ મજાની ગરબી આપણે બનાવી, તેમજ આવતીકાલથી ગરબી ચાલુ થઈ રહી છે, તો હું આપને બતાવીશ સરસ મજાનું ગરબીનું તેમજ મંદિરનું દ્રશ્ય. તો ચાલો આપણે ધીરે ધીરે આગળ વધીએ અને ઘરેથી મંદિરે જઈને ત્યાં પૂરેપૂરો ચાચર ચોક જોશું અને વશરામ મંદિર જોશું અને સોમનાથ મહાદેવનું પણ મંદિર જોશું. તો ચાલો આપણે આગળ વધીએ. અને આપ સૌ ગોંડલમાં રહેતા હોય તો હરભોલે સોસાયટી, કૃષ્ણા પાર્ક અને વશરામ મંદિર આવો તો આપને સરસ મજાની ગરબી જોવા મળશે. તો આપ અચૂક પધારો એવું મારું ખાસ ભાવભર્યું આમંત્રણ છે. તો સર્વે મિત્રોને સાથે લઈને ચાલીએ એવું એક સરસ મજાનું આયોજન કરેલું છે. તો બાળાઓ આવતીકાલથી રમવાનું ચાલુ કરશે અને આપ પણ આવો અને ગરબી નિહાળો એવી ખાસ મારી નમ્ર વિનંતી છે. તો ચાલો આપણે મંદિરે દર્શન કરવા જઈએ અને ગરબીનું પણ થોડુંક ડેકોરેશન મસ્ત મજાનું કરેલું છે, તો આપ જોઈએ. અને હું આયોજક છું, તો આપ કોઈને કાંઈ પ્રસાદી લખાવી હોય તો મંદિરે આવીને અચૂક સંપર્ક કરો. અમારા કાર્યકર્તા મિત્રો એકસાથે ઘણા બધા 7-8 દસક જણા જેવા કાર્યકર્તા મિત્રો છે, તો આપને ગમે એ વસ્તુ આપ લઈ આવો અથવા પ્રસાદી તેમજ લાણી વિતરણ પણ આપણે કરીએ છીએ દર વર્ષની જેમ. આ વર્ષે પણ સારું એવું આયોજન છે, તો આપ એકવાર અચૂક પધારો. વશરામ મંદિર, હરભોલે સોસાયટી, કૃષ્ણા પાર્ક, ગોંડલ. આભાર આપનો. મારો વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય માતાજી, જય અંબેમા. હું આપનો રોહિત બારોટ. ખાસ જણાવતા ખૂબ આનંદ થાય છે કે મા ગરબી મંડળ તરફથી એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, તો આપ સૌને આવવા મારું ભાવભર્યું આમંત્રણ છે. દીપકભાઈ દેવમોરારી તરફથી હું રોહિત બારોટ તમને આમંત્રણ પાઠવું છું કે તમારે આવવાની નમ્ર વિનંતી. ત્યાં સ્થળ છે હરભોલે સોસાયટી, કૃષ્ણા પાર્ક સામે, ગોંડલ. તો આવો, જય માતાજી.
જય માતાજી મિત્રો, હું આપનો દોસ્ત સુરજ બારોટ અને મને જણાવતા આનંદ થાય કે મા ગરબી મંડળ તરફથી દીપકભાઈ દેવમોરારી આપ સૌને ભાવભર્યું આમંત્રણ આપે છે. તો આવ સૌ આ નવલા નોરતામાં પધારો, હરભોલે સોસાયટી, કૃષ્ણા પાર્ક, અને આવો અને નિહાળો અને આનંદ લ્યો આ ગરબાનો. અને મારું પણ નવું સોંગ આવી રહ્યું છે, ગરબે રમવા આવો જગદંબા. તો આપ સૌ આને બહુ સાંભળો અને ગરબીમાં ને એમાં પ્લે કરો અને જય માતાજી.